Jamnagar માં અસામાજિક તત્વોના આતંકની ઘટના સામે આવી છે, જેમાં એક યુવાનને ઘરમાંથી બહાર કાઢીને લાકડીઓ, કુહાડી સહિતના જીવલેણ હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો. આ ઘટનામાં યુવાનને ગંભીર ઈજાઓ પહોંચી છે. હાલ યુવાન સારવાર હેઠળ છે ને આ મામલો હવે પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. ત્યારે શું કહી રહ્યા છે પીડિત પક્ષના લોકો, શું બનાવ છે, કેમ તેમના જે યુવાન, કેમ તેમના પરિવારના વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Jamnagar માં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને કથળે તે પ્રકારની ઘટના સામે આવી છે. સરા જાહેરમાં રોડ ઉપર તો હુમલાના બનાવો બનતા હોય છે, પરંતુ એક યુવાનને તેના જ ઘરમાંથી બહાર કાઢીને કેટલાક અસામાજિક તત્વોએ જીવલેણ હુમલો કર્યો હોય તે પ્રકારનો બનાવ સામે આવ્યો છે. Jamnagar ના બાયનીવાડી આંબેડકર વાસ વિસ્તારની ઘટના છે, જેમાં યુવાન પર ગંભીર આરોપ યુવતીની લફરા બાબતે થયા છે ને આને જ લઈને વિવાદ વકર્યો હતો, જેમાં આરોપી પક્ષના લોકો છે તે યુવાનના ઘરે પહોંચ્યા હતા. યુવાનને બહાર કાઢવામાં આવ્યો અને ત્યારબાદ યુવાનને ઢોર માર મારવામાં આવ્યો અને ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં કેટલાક શખ્સો છે તે લાકડીઓ, કુહાડી સહિતના હથિયારો સાથે માર મારતા હોય તે પ્રકારના આરોપો ફરિયાદી પક્ષના લોકો લગાવી રહ્યા છે. હાલ આ મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો છે અને આ ઘટનામાં જે યુવાનને ઈજા પહોંચી છે તેને સારવાર હેઠળ હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા છે. ત્યારે આ મામલે જે ઈજાગ્રસ્ત યુવાન છે તેના ભાઈ ફરિયાદી છે આ કેસના, તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બોલો, તમારા નામ?
મારું નામ પરમાર યશવંત દામજીભાઈ. હું અસદમીની ચાલી મહાવીરનગર બાઈની વાડી પાસે રહું છું. મારા ભાઈને જૂની અદાવત ખારમાં છોકરી બારામાં ફસાવતા 6 શખ્સો વડે હુમલો કરવામાં આવે છે ઘર અંદર, અને સીસીટીવી કેમેરામાં ફૂટેજમાં છે પણ. આ ખાર રાખીને બધાય માર મારવામાં આવ્યો છે. અને આ જ્યાંથી એ લોકો અમારા કુટુંબિક થાય, સગા થાય, જ્યાંથી મારવા જ આવ્યા હતા, જ્યાંથી મારી નાખશે.
તો કઈ તારીખે હુમલો કર્યો હતો?
23/7/2025ના રોજ સાંજે 11 વાગે 6 શખ્સો વડે હુમલો, કુવાડી, દાંતેણા, પાઇપ, ધોકા સહિત 6 શખ્સો આવીને ઘરમાં ઘૂસીને મારી જાય છે.
વચ્ચે પડ્યા હતા?
વચ્ચે અમે બધાય પડ્યા તો અમને માર મારે, અમારા જનાવર કૂતરાને પણ મારી નાખવામાં આવ્યો હતો.
તમારે શું માંગણી?
અમારે આના ન્યાય જોઈ.
ધમકી આપે છે?
હજી ધમકી આપે છે અને હજી ઘરે અમે જઈ નથી શકતા. નવા નવા લોકો કજિયા આવા આવા કરે જ છે.
આપે સાંભળ્યા હતા યશવંત પરમાર જે ફરિયાદી છે, તેમના ભાઈ સાથે આખી ઘટના બની છે તેને લઈને તેઓ કહી રહ્યા છે કે તેમના ભાઈને ખોટી રીતે યુવતીના કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે અને આવી રીતે અસામાજિક તત્વોએ તેમના ઘરે આવીને જે મારામારી કરી છે તે મામલે તેમણે હવે ન્યાયની માંગ કરી છે. આરોપીઓ સામે કડકમાં કડક સજા કરવામાં આવે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.